VADODARA શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી અને વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાનીમાં VADODARAમાં યોજાનારી આગામી ચૂંટણીઓની તારીખો જાહેર કરવા માટે આજે કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે કલેક્ટર કચેરીની મુલાકાત બાદ તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેમાં મતદાનની તારીખ જાહેર કરવાની વિનંતી કરવામાં આવી હતી. કોંગ્રેસના જણાવ્યા અનુસાર તારીખ જાહેર કરવામાં વિલંબથી લોકોમાં મૂંઝવણ અને અનિશ્ચિતતા ફેલાઈ રહી છે. તેઓએ ચૂંટણી પ્રક્રિયાને ઝડપી અને સુચારુ બનાવવા તેમજ લોકશાહી પ્રણાલીમાં નાગરિકોનો વિશ્વાસ જાળવી રાખવા માટે વહેલી તકે તારીખ જાહેર કરવાની માંગણી કરી હતી. આ પ્રસંગે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટરને એક પત્ર આપીને મહત્વના દસ્તાવેજોની માંગણી પણ કરી હતી. પત્રમાં વોર્ડ નંબર એકથી ઓગણીસ સુધીની ફોટોગ્રાફિક મતદાર યાદી, અનામત બેઠકોની યાદી અને મતદાન મથકોની યાદી હાર્ડ તથા સોફ્ટ કોપીમાં ઉપલબ્ધ કરાવવા વિનંતી કરવામાં આવી છે. ઋત્વિજ જોશીએ પત્રમાં જણાવ્યું છે કે ચૂંટણી પ્રક્રિયા સુચારુ રૂપે ચાલે તે માટે આ માહિતી આવશ્યક છે. દસ્તાવેજોની માંગણીનો મુખ્ય હેતુ ચૂંટણી પહેલાં જ મતદારો અને મતદાન મથકો વિશે સ્પષ્ટ માહિતી મેળવવાનો છે, જેથી આયોજનમાં સરળતા રહે.
ગયા વખતે મારા જેવા વ્યક્તિના બે ઉમેદવાર હારી ગયા.
अभी आने वाले दिनों में कॉर्पोरेशन हमारी डिमांड है कि नब्बे दिन पहले हमको एक सौ उन्नीस वार्ड का
મતદાર યાદીની અંદર બધા ગોટાળા. મારી ભાતુજી નગર તમને ડીમાર્ટની સામે એ ભાતુજી નગર કાઢીને પંદરમાં નાખી દીધેલી, જેની લીધે હજાર વોટ આ બાજુ જતા રહેલા.
एक सौ उन्नीस वार्ड में जहाँ जहाँ रिजर्वेशन आने वाला है, अनामत आने वाली है, जैसे एस सी सब है, एस टी सब है, आपने देखा होगा कोटा बढ़ा है, तो कौन कौन से वार्ड में क्या रिजर्वेशन आने वाला है जानकारी हमको नहीं है, तो वो भी नब्बे दिन पहले हमको हमको दी जाए।
શું મતદાર યાદી બનાવો છો ભાઈ તમે? અમને હરાવવા માટેની મતદાર યાદી બનાવો છો? મરેલા માણસો બી અંદર હોય, સ્થળાંતર કરી ગયેલા એ બી માણસ હોય, તો શું મતદાર યાદી બનાવો છો? સીધું સાદું દેખાય છે કે સત્તાધારી પાર્ટીને જીતાડવા માટેના તમારા પ્રયત્ન હોય છે.
साथ में जो मतदान केंद्र है एक सौ उन्नीस वार्ड के, उसकी भी हमको पूरी जानकारी दी जाए, क्योंकि अभी तक हमने चुनाव में देखा है कि भारतीय जनता पार्टी इलेक्शन कमीशन को आगे करके, यानी भारतीय जनता पार्टी चुनाव लड़ रही है, इलेक्शन कमीशन लड़ रहे हैं, वही हमको मालूम नहीं पड़ता।
પણ આ વખતે જે રીતે રાહુલ ગાંધીને આખા દેશને જગાડ્યા છે, જે લોકોમાં ડર હતું કે ભાઈ આ કરશે પેલું કરશે, ઉસ વ્યક્તિને હિન્દુસ્તાન કે તમામ નાગરિકો કા ડર નિકાલ કર બહાર ફેંક દિયા હૈ.
ये लोग शाम दाम दंड भेद करके कैसे भी विपक्ष को हमको कमजोर बनाने की कोशिश करते हैं और चुनाव में कैसे भी ये लोग चुनाव जीतते हैं।
અને દરેક વ્યક્તિ હવે એવું સમજે છે કે આપણે આ વોટની લડાઈ લડવી પડશે, કારણ કે સત્તા પર બેઠેલા લોકો જીતતા નથી, પણ ડુપ્લિકેટ મતદારો અલગ અલગ એક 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 ઘરની અંદર પચાસ પચાસ મતદારો મૂકી અને અમારા ઉમેદવારને હરાવવા માગે છે.
आज देखिए कि अभी हमने पिछले पंद्रह दिन पहले ही यहाँ पर हमने एक आवेदन पत्र दिया था कि दस साल पहले जिस व्यक्ति का नाम वोटर लिस्ट में है, जो जिसकी मृत्यु हो चुकी है, आज भी उसका वोटर लिस्ट में नाम है। आज भी जो स्थलांतर एक, एक जगह से दूसरी जगह पे हो गया है उसका भी नाम है, डबल वोटर भी है।
આ વખતે પહેલાંથી જાગૃત થયા છે, લડીશું, ન્યાય મેળવીશું. અને બહુ ઈમાનદારોની વાતો કરો છો ને, અમે તો ઈમાનદાર છે ને બધા Facebook ઉપર કરો છો, તો ઈમાનદારો હોય તો મતદાર યાદી સુધારો અને બેલેટ પેપરથી ચૂંટણી કરાવો.
तो ये लोग जो करके जेरोक्स करके ये बड़ी बड़ी जो हर राजकीय पक्ष को देते हैं, हमको लग रहा है ये पब्लिक का पैसे का हो रहा है, क्योंकि इसमें कोई न्यूट्रल अपेंडेंट है ही नहीं,
દૂધ કા દૂધ ઓર પાણી કા પાણી હો જાયગા.
साथ में हमने बताया कि अठारह साल के जो मतदार है उनको आप ऐड कर रहे हो नए वोटर, उसको अच्छी बात है, गई है जो स्थलांतर के नाम भी आने चाहिए, ये भी हमने रिक्वेस्ट
એ તો એવું છે, ચોર બોટ ચોરવાળાને કંઈ બોલવાનું નહીં. અમે બોટ ચોરી કરીએ છીએ અને કરો જ છો તમે, આ સાબિત કરી આલ્યું છે તમે. એટલે અમારી માંગણી એટલી જ છે કે અમે જે માંગીએ છીએ તે તમે આપો.
कांग्रेस पार्टी डिमांड है कि भाई हमको चाहिए और हम अगर हमारी।
ત્રણ મહિના પહેલાં અમારા પ્રમુખે કીધું, ત્રણ મહિના પહેલાં અમને બધી યાદી આપો, જેથી અમારા કાર્યકર્તાઓ મતદાર મતદારને યાદી લઈ અને લોકોની વચ્ચે ફરે, એની અંદર ખબર પડે કે કોણ અહીંયાથી સ્થળાંતર થયું છે, કોનું મરણ થયું છે, કોણ સાચો મતદાર છે, કોણ ડુપ્લિકેટ મતદાર છે, પચાસ માણસ એક ઘરમાં કઈ રીતે રહી શકે, તમામ બાબતોની ચકાસણી કરી અને સાચી મતદાર યાદી લોકોની સામે પ્રસ્તુત કરીએ, જેથી સાચું ઇલેક્શન થાય, સાચા ઉમેદવાર આવે અને સાચી લડાઈ લડે. ઈમાનદારની વાતી કરવાની ને જુઠ્ઠાણું ફેલાવવાનું એ સત્તા પર બેઠેલા લોકો કરી રહ્યા છે, એનો સામે અમારો વિરોધ છે. સાચી મતદારી લોકો સામે જાય એ અમારી માંગણી છે.